મહિસાગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક કલેકટર સુશ્રી અર્પિત સાગરના અધ્યક્ષસ્થાનમાં કલેક્ટર કચેરી ખાતે યોજાઈ. સંકલન બેઠકના પ્રથમ તબક્કામાં બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને લુણાવાડા ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ દ્વારા રોડ રસ્તા કામગીરી, ફોરેસ્ટ વિભાગ, પ્રાથમિક શાળા મકાન જર્જરિત, નીચાણવાળા જગ્યાએ પાણી ભરાવું, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાઓનો પૂરતો જથ્થો સહિત અનેક પ્રજાલક્ષી પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેને સંબંધિત અધિકારીઓ કામ ત્વરિત પૂર્ણ કરવા કલેક્ટરશ્રીએ સૂચન આપ્યા હતા. જ્યારે દ્વિતીય તબક્કામાં અરજદારની પડતર અરજીઓ, નાગરિક અધિકાર પત્રની અરજીના નિકાલ, કચેરીની તપાસણી, બાકી સરકારી લેણાની વસૂલાતની ઝુંબેશ, સરકારી કર્મચારીના બાકી પેન્શન કેશ અને વિવિધ યોજનાકીય લક્ષ્યાંકો અને તેને સિદ્ધિ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, નાયબ વન સંરક્ષક, આરોગ્ય અધિકારી, પ્રાંત અધિકારી સહિત અમલીકરણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.